નીરલબાઈ કુંભારાણાની સાથે લગ્ન કર્યા, અમારા દરબારની દીકરી. અને કુંભારે લગ્ન કર્યા ને, એ લગ્ન કર્યા ત્યારે નીરલબાઈને જ્યારે વળાવવાનો સમય થયો, દીકરીની વિદાય વહમી છે ભાઈ. એટલા માટે હું કહું છું કે આપણી દીકરી કોકના ઘરે ને કોકની દીકરી આપણા ઘરે, એને હાચવજો બસ, જો સુખી થવું હોય તો. એ નિરલબાઈને વળાવવાનો સમય થયો એટલે એમના બાપુ આમ ઉભા હતા, ત્યાં જઈ અને બાપુ પાસે પગે લાગે છે, વંદન કરે છે દીકરી. ચોથા આંસુ એમના પિતાજી રડે છે. અને બાપુ ગમે એવો બાપ હોય, આખી દુનિયાને ભલે રોવરાવતો હોય, પણ જેથી બાપુ એની દીકરી જાય ને ઘર છોડીને, તેથી બાપુ બારવટીયો હોય ને તો ભાંગીને ભૂકો કરી નાખે દીકરી. દીકરી તો દીકરી છે ભલા માણસ. ચોથા આંસુ એના બાપુ રડે છે અને એમના બાપુ નિરલબાઈને કહે છે કે બેટા તમે મારી પાસે કંઈક માગો, મને માગો ને તો મારા આત્માને શાંતિ થાય કે મારી દીકરીએ મારી પાસે કંઈક માગ્યું. એ કે પણ બાપુ આમાં શું માગવું, આ ખટારા ભરાય એટલું આપ્યું છે, આમાં કંઈ ઘટતું નથી, મારે માગવું શું? એ કે પણ બેટા કંઈક માગો. ત્યારે નિરલબાઈ એમના બાપુને કહે છે કે બાપુ એક ગુરુ મહારાજને બોલાવી દો, મારે એમના દર્શન કરવા છે. ગુરુ મહારાજ દાદા ઉગમસિંહને બોલાવ્યા. ગુરુ મહારાજને વંદન કરી અને દીકરી કહે છે નિરલબાઈ કે બાપુ કોઈની દીકરી ઘરે રહી નથી અને મારે ઘરે રહેવો એવો કોઈ દાવો નથી, પણ હું મારા સાસરે જાઉં, અહીંયા મારા જે ઘરના સભ્યો હોય એને જો ભજન ગમતું હશે તો વાંધો નહીં, જો ભજન નહીં ગમતું હોય તો ભજન વગર હું જીવી નહીં શકું, એના માટે શું કરવું? ભજન મારો ખોરાક છે, ભજન મારો પ્રાણ છે, ભજન જો નહીં કરવા દે તો બાપુ હું જીવી નહીં શકું. શાલિગ્રામ ભગવાનની મૂર્તિ આપી અને કીધું બેટા આને લઈ જા, તારા ઘરમાં રાખજે, સેવા પૂજા કરજે, તને ભજન ગાતા હોય ભજનની મોજ લૂંટતી હોય એવું લાગશે. આવ્યા નિરલબાઈ પોતાના સાથે, અને કુંભારણા કઈ હારા તો નહોતા જ, આ તો નિરલબાઈએ માર્ગે ચડાવ્યા. આ કુંભો અને માલદે અને સાસટીઓ અને સતી ને જેસલ ને આ એકે હામા મળ્યા હારા ને બાપુ બાયુએ વૈકુંઠમાં ઘા કરી દીધા. એટલે કહું છું કે હાચવી લેજો, નકર જો ડખા ઉભા કરે ને તો રહેશો એમ નામ. હા દીકરી થાય એ તો બાપુ બાપની આબરૂને લઈને બાપુ પડ્યું હોય. હા કોઈ એવો વેમ મારે હું ધણી છું, ધણી છું, ભૂલ મૂળા જેવા જેટલાય રખડે છે. એટલે જ મહાપુરુષો કહે છે ઈ નિરલબાઈ અહીંયા ગયા પછી કુંભાને માર્ગે ચડાવ્યા બાપુ બે ભજન કરે છે. એક દિવસનો સમય અને કુંભારાણાને બાર ગામ જવાનું થયું. એમના ભાઈ નાના બાલસિંહ, નિરલબાઈના દેર અને કુંભારાણાનો નાનો ભાઈ. હવે અમારા દરબારને કઈ આ તો હું મડાણો છું ને દરબારું ભજન ગાય તો હાકડીમાં આવ્યા ના મેળ પીડ્યો.
દરબારું ભજન ઓછા ગાય એમ મારું કહેવાનું. ઈ નિરલબાઈ ઈ બાલસિંહને બાપુ કઈ ભજન લેવા દેવા નહીં. કુંભારાને કીધું કાંઈ વાંધો નહીં કે જાઓ, કે હું બધું ધ્યાન રાખીશ. હાંજ પડી નીરલબાઈના ઓરડેથી ભજન મીંડ્યા સંભળાવા. બાલસિંહ કે હારું ભજન આ રાજમાં કોઈ કીધું નથી, કાંઈ નથી, ના ભજન છે દેકારો સંભળાય. એટલે નીરલબાઈના ઓરડા પાસે જાય ને તો ભજન બંધ થઈ જાય, આખો જાય ને તો ભજન સંભળાય. એ બે ત્રણ આંટા માર્યા કે હારું મને કઈ નક્કી નથી થતું. બે ત્રણ આંટા માર્યા ને નીરલબાઈ બહાર નીકળ્યા. એ કે બાલસિંહ શું આંટા મારો? એ કે મને હમણાં ભજન જેવું કંઈક સંભળાતું હતું. એ કે ભજન તો આ રૂમમાં ચાલુ છે. તો કે મને કેમ નથી સંભળાતા? અહીંયા બાપુ આ નીરલબાઈ વાણી કરી લે કે અધૂરિયાને ન હોય દિલડા કેરી વાત, કોક નરજો પૂરા મળે તો આવો, તમે તો અધૂરિયા છો. એ હવે ભાભી બાપુ દેર ને અધૂરિયો કે અને એમાં અમારા દરબાર રૂવાડા ઠરડાઈ ગયા હોય કે રાજપાટ ધન દોલત હીરા માણેક હાથી ઘોડા તમે મને અધૂરિયો કયો છો? એ કે દરબાર ઈ તો આયનું આયને રહેશે, હારે આવે એવું કઈ કર્યું? અને જેમ તોરલે બાપુ સંદેશો આપ્યો ને જેસલને હબાકો આવ્યો ને એમ બાપુ બાલસિંહને હબાકો આવ્યો, ખરું હારે આવે એવું કાંઈ નથી કર્યું. તો કે આ ભોગવું છે શું છે? એ કે ઈ તમારે સાંભળવું છે? તો કે હા. અને બાલસિંહને નીરલબાઈ કહે છે કે આ તમે ભોગવો છો જિંદગી તમારી કેવી છે? એટલે નીરલબાઈ કહે છે, શું કહે છે? આવી ખાડા રે એ ખબૂચિયાની તમે છો, એ દેડકી રે ને આવે નહીં એ કોઈ દી કોઈને ભાઈ કામ રે. ને શું જાણે એ દી સમુદ્ર કેરી ભાઈ લેર રે. અનરપુરા જો એ પડી જાય તો રાવું એ રેણીએ એ રેણીએ રે. તમારી જિંદગી તો કે ડેડકાન માછલા પાણીના ખાબોચિયામાં રખડે ને એવી છે. દરબાર માર્ગે ચડો નકર ખોવાઈ જાઓ.
પછી બાલસિંહને એમ થયું કે મારે બધું હાથે હાચે છે, કાલ મરી જાય હું તો આ રાજવાડાને બધું પીડ્યું રહેવાનું. તો કે આના માટે હવે મારે શું કરવાનું? તો કે કોઈક સંતનું શરણું જોવે, સદગુરુ કરવા પડે. એમ નામ બાપુ આ પતે એવું નથી. કચ્છનો બારવટીયો જેસલ જાડેજો સતી તોરલને લઈને દરિયામાં જ્યારે હોડીમાં બેઠા ત્યારે બાપુ જેસલ તોરલને કહે છે કે તમે આ એક તારો લઈને રાગડા તાણો છો, મારી તલવાર કરી તમારો એક તારો ન કરે. તોરલ કે દરબાર માર્ગે સડો, આ એક તારો કરે તમારી તલવાર ન કરી શકે. ઈ કે નહીં, હું કચ્છનો કાળો નાગ જેસલ જાડેજો, હું ધારું એ કરી શકું. ઈ કે કાંઈ વાંધો નહીં. પછી જેસલ કહે છે તમારું જો એક તારો વધતો હોય તેનું મને પ્રમાણ આપો. એ કે સમય આવશે ને હું તમને પ્રમાણ આપીશ. એ હોડીમાં બેઠા, હોડી મંડી હાલવા, મધદરિયે પોગીને પવને દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા મોભા મીંડ્યાનું લડવા. તેથી કચ્છનો કાળો નાગ બાપુ થાર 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 મીંડ્યો ધ્રુજવા કે મોત તો આવ સામે. તોરલને કહે છે તોરલ, હોડી હમણાં બુડી જાય ને મરી જાય છું. અને એ વખતે તોરલે કીધું કે જાડેજા, તમે કહેતા હતા ને મારી તલવાર વધે, દરિયાને મંડો કાપવા, હમણાં પૂગી જાય છે. અને ભાઈ અહીંયા જાડેજાને હબાકો આવ્યો હોય કે હારું આ એક બૈરું છે તો એના મોઢા ઉપર રેખા નથી બદલાતી, અને આ હું તો કચ્છનો કાળો નાગ, મને બીક લાગે. અને મોત જેથી ઉઘરાણી કરે ને તેથી બાપુ હારા હારા રોવાનું છે. હું તમે કાંઈક જો બાપુ ઈશ્વરનો સથવારો હશે તો જ, બાકી મોત સુધરવાનું નથી. તેથી બાપુ તોરલ જાડેજાને કહે છે કે જાડેજા, તમે જેને માર્યા નહીં બધાને જીવવું હતું, પણ લોહીની શેડી ઉડે એમાં મજા આવતી હતી ને, મરી જાઓ, વહેલું મોડું મરવાનું તો છે, દરિયામાં ધુબકો મારી દ્યો, પણ મરી શકાય? મરવું એટલું હેલું છે? આ તમે બધા સ્થિર થઈ ગયા છો, પણ હમણાં કાળો નાગ નીકળે છે, ઉભા રહ્યો મને સાંભળવા, હમણાં કરડી જતા, એ તો એક દી કરડવાનો જ છે. મોત અઘરું છે. મારો કહેવાનો મતલબ કચ્છનો બારવટીયો બાપુ એની આંખમાં કોઈ દી આહુડું ન પડે. સતી તોરલ પાસે બરફની પાટ ઓગળે એમ રાહ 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 મીડ્યો રોવા. તોરલ તોરલ, મને ખબર નહોતી મોત આવી ઉઘરાણી કરશે, મને બચાય, મને બચાય. તેથી તોરલ કહે છે જાડેજા, પાપને પોટલા દરિયામાં નાખી દો ને પુણ્ય કર્યું હતું યાદ કરો, હું તમારી ભેળે છું, મજા કરો, અલખ ધણી હમણાં પુગાડી દે. અને એ વખતે જાડેજાએ બાપુ ગાંઠ વાળી લીધી કે જો આમાંથી બચું ને તો જીવું, ત્યાં સુધી તલવાર ઉપાડવી નથી હવે. અને વાત કરતા વાર લાગે, કાંઠે ભૂગ્યા લાકડી પડે એમ તોરલના પગમાં જાડેજો પડ્યો કે મને આ માર્ગ બતાવો. અને કચ્છનો બારવટીયો બાપુ પછી ગમે એટલા વરા જીવ્યો હોય, એની માથે દુનિયાએ જે કરવાની ન કરવાની કરી, પણ પછી જીવો ત્યાં સુધી તલવાર ન ઉપાડી. આપણે ઓલો ધરતી કપ થયો તેથી ખરા બપોરે બધા ધોઈને બોલતા હતા, શ્રી રામ જય. મેં કીધું બોલ્યા હોત તો થાત જ નહીં. તો મને એમ થતું હતું કે આખી દુનિયા સુધરી જઈ, અત્યારે નવા કોંટા ફૂટ્યા હોય એવું નથી લાગતું.
15-15 વરાના સંબંધ બગડી ગયેલા. ધરતી આમ કે આમ હિલોળો કર્યો ને એક તે પેલા રાંધીને ખાવા માંડ્યા. આપણને એમ થાય સમાધાન કોને કર્યું? એ તમે વિચાર કરો, આમ ધરતી આમ હિલોળો માર્યો તો કદાચ આમ ગલોટિયું ખાઈ ગયું તો આપણે કરત શું? શું કરત? તોય હજી આપણને પાવર હમાતો નથી. હું આમ કરી નાખું, હું આમ કરી નાખું. મોટા હતા મયપતિ, ગજબ હતા ગંભીર, સબળ જેના શરીર મહાણે દીઠા મેકરણ કંસ કૌરવ ને રાવણ જેવા હતા નહોતા થઈ ગયા. આપણું સાપરું બાપુ હાજે ઉડી જાય, ખબર ન પડે. જેટલું થાય એટલું બાપુ કોકને ઉપયોગ થાવ, કોકને બટકો રોટલો દ્યો, કોક મા બાપની સેવા કરો, બસ બીજું કાંઈ છે નહીં. મરી જવાનું છે વાત પાકી છે. અમે સુરેન્દ્રનગર હતા ને, ધરતીકંપ થયો ને તે બધા ધોળા ધોળે કરે. મેં ક્યાં જવું છે? આ મુંબઈ સુધી ડક બકે છે, લ્યો ચા ધોળે ભેગું થાય, કેટલું દોડવું? અને એમાં જો સુધરી ગયા હોત ને તો આ કોરોના નો આવત. આ લખી લેજો. કોરોનામાં તમે જુઓ ને, પૈસાના ડટ્ટા હતા, ઓક્સિજન હતા, ડોક્ટર હતા, વાહન હતા, પણ બચાવી ન શક્યા. આ પૈસેથી પતે એવું છે? પૈસા તો બાપુ આખી દુનિયામાં માથે જો વરસાદ વરસ લ્યો, પૈસાનો ચા તૂટો હતો? પૈસાથી સુખ જો મળતું હોત તો કરોડપતિના દીકરા આપણા હાટું વધવાય ન દે. આનંદ કરવા વાળા ઝૂંપડામાં આનંદ કરે છે, રોવા વાળા બંગલામાં રોવે છે. શાંતિ તો બાપુ અંદરથી જો ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાઢિયા તાવની ટાઢ આટલું માલકોથી આવે. ટાઢિયા તાવની ટાઢ ચડે ને પછી આખો ડામચો નાખી દો તોય ન ઉતરે. આ ભજનનું છે ને ગુમડા જેવું છે. ગુમડું હોય ને ગુમડું, એને દવા લગાડવાની હોય ઉપરથી મટે માલ પાસેથી. આ ભજનનું એવું ઊંધું છે એટલે નથી સમજાતું. હા, અંદરથી બાપુ આવે. એટલા જ માટે મારો કહેવાનો અર્થ એ છે કે એ છે ને મોટો કલાકાર છે. આપણે ધરતીકંપમાં ન સમજ્યા, કોરોનામાં ન સમજ્યા, એ તો મોટો કલાકાર છે, એ તો બીજું કંઈક કાઢવાનું. ઓલું ડેન્ગ્યુ નહોતું આવ્યું, ડેન્ગ્યુ, એ કે એવું મસર આવે ને એ કે કરડે એટલે ડેન્ગ્યુ થાય. ત્યાં હારામાં હારો બંગલો હોય, મસરદાની હોય, બારી બારણા પેક હોય, તોય મસર અહીંયા જઈને કરડે. બોલો, એટલે ઝૂંપડામાં રહે એને કાંઈ નથી તો એને નહીં ભાળતું હોય, જોયા જેવું છે નહીં. પણ એ મસરને ખબર છે આવડા કાળી મજૂરી કરીને હુતા છે ને ઓલો કેટલા એના ખિસ્સા કાતરીને હુતો છે, ત્યાં જ કરડાય, આમને ન કરડાય. ઈશ્વર દયાળુ છે મારા બાપ, એ તો છે ને ત્રાજુ લઈને બેઠો છે, બધાની એને ખબર છે. તમે જુઓ, કરોડપતિના દીકરા હોય ને, દિવાળી હોય ને દિવાળી, બે બે રૂપિયાનો હચકો ફટાકડો લાવે, ફોડવા હાટું ઝૂંપડામાં જ બોલાવવો પડે, ફોડી ન શકે.
જો ઈશ્વરની જો કેવી કેવી ખૂબી કેવી છે. આવડા લાવી શકે એને પૈસા આપ્યા છે, ઓલા ફોડી શકે એમને જીગર આપી. પૈસા વાળા છોકરા હોય ને ઝૂંપડામાં થાકડે કે તું ફટાકડો ફોડી એક કે લાય લાય નો શું ફૂટે. એ જળ લઈને આમ દિવાળી મૂકે ને ફટાકડો ફૂટે ને ઓલો એમ કે જો ભાઈડે ફોડ્યો, એ એમ રાજી થાય ને ઓલો એમ કે બે વાળો લાવ્યો તો એ ફૂટ્યો, એ એમ રાજી થાય. ઈશ્વર તો દયાળુ છે રામ, બધાને પૂરું પાડી દે. એટલે જ મહાપુરુષો કહે છે. એક ધરતીકપની મારે ફરમાઈશ હતી. ધરતીકપ અમારે એક મૂડી તાલુકાનું ટીકર ગામ છે ને, એનો એક અમારે રબારી ભગત, ભીખા ભગત, એ બાપુ ધરતીકપની વાત લખીને ગયો. આજે આ દુનિયામાં છે નહીં, પણ બાપુ સાહિત્યનો બાદશાહ હતો. એને ધરતીકપની વાત લખી છે કે ધરતીકપ ક્યારે આવ્યો હતો, કઈ તારીખ હતી, કેટલી તીવ્રતાનો આંચકો હતો, ક્યાં એનો લાવારસ નીકળ્યો અને કેટલા ગામડા આવરી લીધા. એની અમારી ભીખાભાઈ રબારી એ વાત કરતો. 26મી જાન્યુઆરી 2001ની સાલ, તેથી હતો શુક્રવાર, અને સવારના 8:46 મિનિટે આ ધરતીને આંચકો લાગ્યો. 6.9 પ્રિન્ટા ધરાવતો આંચકો હતો અને એનો લાવારસ નીકળ્યો કચ્છમાં ભુજથી ઈશાનની દિશા ઉપર 20 કિલોમીટર છેટે લાવારસ નીકળ્યો. ધરતી તોડીને લાવારસ નીકળ્યો ને ત્યાંથી બાપુ એ આંચકો હાલ્યો અને ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા એની તમને થોડીક યાદી કરાવું. પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજને લીધો ભરડો, અંજારને આટો ફરી ખીડોઈ નાખ્યું ખખડાવી ભચાવને કર્યું ભાંગીને ભૂકો રાપરને રમ ઢોળતો સામખિયાળીને નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કીકિયારી નથી બચવાની ક્યાંય બારી. ત્યાંથી ઊભા રણમાં આવ્યો માળિયા માથે થઈ આ તમારા મોરબીના ઉડાડ્યા મોર જામનગર માથે જડી બોલાવતો હલારનો પકડ્યો હાથ બહુ ધૂણાવી બારાડી જૂનાગઢિયા લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણનો દરિયો. ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યું ઓલોવી નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કીકિયારી નથી બચવાની ક્યાંય બારી. વલભીપુરમાંથી વસુટો ગોહિલવાડમાં ગુંજાણો પોણા ભાગનું લીધું પાલીતાણા બજરંગ બાપાની મેરથી બગદાણાથી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમાવતો રાજકોટમાં રેલાણો 8 નંબર રોડે અથડાણો ચોટીલા હોરો થઈ સાયલાને કરી શાન લીમડીને મારતો ગયો લપાટ ધોળકા ધંધુકા ધ્રુજાવતો ભરૂચના ઉડાડ્યા ભમરા સુરતને કરી શાન વાપી નાખ્યું ઓલોવી નોરવા વાપી નાખ્યું ઓલોવી નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. વાપીમાંથી વસુટો અમેરિકા જતા હાળાથી પાછો ફરવડ્યો પાકિસ્તાનમાં. કરાચીના ઉડાડ્યા કાગડા દીવાડાડી ડોલાવતો વળતો વળ્યો અડધું લીધું અમદાવાદ સાણંદ સોસરો થઈ લખતરને લગભગાવતો વઢવાણના પાડ્યા વાટ જોર કરી જોરાવનગર માથે મનાણો રતનપરને રમઢોળતો સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો ઝાલાવાડ માથે ઝકડ બોલાવતો ધાંગધ્રાને ધ્રુજાવતો હળવદ નાખ્યું હલબલાવી રણની ટિકિટને ટાળતો સરા સોસરો થઈ દુધઈના દેવળે દર્શન કરતો ખાટલીને ખગડાવતો મૂળીમાં જઈ મલકાણો, ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં. આવીને કર્યું ટીખળ ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા, ભણે ભીખો રબારી, કેમ કર્યું કીર્તન? એવો બાપુ ધરતીકંપ આવ્યો ને કોઈનો હા નતો હમાતો હા. પછી ઓલા ગવર્મેન્ટ થી સહાય સહાય દેવા નીકળ્યા બધા કે નુકસાન થયું એને સહાય દેવી. તે ખબર પડી ને કે સહાય દેવા નીકળ્યા, બધું સર્વે કરવા નીકળ્યા હતા. રાતે ઊભા થઈ તેને વંડીઓ મીડ્યા પાડવા. બોલો, આ ધીએલો ને બીજે દી મનાણા, તોય ખોટું કરવામાં પાસા નથી વળતા. તમે જોવો તો ખરા. અરે શું આમાં ઈશ્વર કરે? તમારે ને મારે જ્યાં સુધી વ્રતિ ન હોય ને કાયદેસરની, ત્યાં સુધી દુનિયામાં કાંઈ છે જ નહીં. જો આપણે સુખી છીએ તો સુખી છીએ. હું તો એમ કહું, ઝૂંપડામાં રહેતા હોય એની પર નજર કરો ને તો ઈશ્વરે આપણને કેટલું આપ્યું, તમને હૈયા ટાઢા એમ જેવા થઈ જાય. પણ ઓલા પ્લેન નીકળે ને કે આમાં જદી બેસ્યું, હવે એમાં ત્યાં નામ જ નથી લખાયું, શું લેવા રાહ જોવે છે? એ વારો જ નથી આવે એવું ભલામણ. ગરીબ માણસો છે એની પર બાપુ તમે ધ્યાન રાખશો ને તો તમને એમ થાય છે કે ભગવાને મને ઘણું બધું આપ્યું છે. કહેવાનો મારો અર્થ, જે આપ્યું છે એમાં સંતોષ રાખો. અત્યારે બાપુ ઘટે કોઈને ઘટતું નથી, પણ હવે આ સંતોષ જેવી ચીજ નથી, શું કરવું? એટલા જ માટે એક તમને દ્રષ્ટાંત દઉં. બે ખેતરવાની માથે એક મોરલો બોલતો હતો. અમુક વાતો બે દી પછી સમજાય છે, ચિંતા ન કરતા. બે ખેતરવાની માથે મોરલો બોલતો હતો અને આ કોયલ બેઠી બેઠી વિચાર કરતી હતી કે આ સુંદર મજાનો અવાજ આવે છે, કોણ બોલતું? એને બીજાને ખબર જ નહોતી કે મોર બોલે છે. વરસાદ ઝરમર ઝરમર વરસતો હતો. એ કે મારે જોવા જવું છે, આ વરસાદ રહી જાય ને તો એ કોણ બોલે છે, મારે જોવા જવું છે. ઘડીક થયું ને ત્યાં મોરલો બીજી વાર બોલ્યો, પણ ત્યાં તો કોયલની કહું મટી તૂટવા હોય કે જટા વરસાદ રહી જાય તારું, મારે જોવા જવું છે. અને ઘડીક થયું ને ત્યાં મોર ત્રીજી વાર બોલ્યો ને ત્યાં કોયલે નક્કી કરી લીધું કે જે હોય મારે એના લગ્ન કરી લેવા, મનથી વરી ચૂકી. ઘડીક થયું ને વરસાદ રહી ગયો અને કોયલ મનાણી ઉડવા જે દિશા ઉપરથી અવાજ આવતો હતો, પણ કોયલ ઉડી અને અહીંયા પૂગે એટલી વારમાં મોરલો અહીંયાથી ઉડી ગયેલો ને ઘુવડ આવીને બેસી ગયેલો. ઘટા ટોપ બાપુ આંબાની ઘટા હતી ને, અહીંયા કોયલ આવી કે અહીંથી જ બોલતું હતું કોક. એ ઘુવડ બેઠો હતો ને એને જઈને પૂછ્યું, એ કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતો, કે કોણ બોલતું હતું? કે ભાઈડો બોલતો હતો. કે શું કામ છે? એને ખબર જ નથી બિચારીને કે બોલવા વાળો વયો ગયો. એ કે છે હું? કોયલ તો પાણાની મૂર્તિ જેવી થઈ છે કે આનું મોઢું જોયું તો ખાવા ન મળે, અને ભગવાને કંઠ કેવો આપ્યો છે? એ કે હતું શું? એ કે હતું બીજું કાંઈ નહીં, હું તમને મનથી વરી ચૂકી છું, મારે તમારે લગ્ન કરવાના. ઓલો કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાછા આવ્યા હતા, તો રડતું રડતું હામું આવ્યું.
એ લગ્ન કર્યા ને પછી કોયલે કીધું કે સ્વામિનાથ, મને આ લગ્નનો કાંઈ મોહ નથી, પણ બોલો તો ખરા, મને તમારા અવાજનો મોહ છે. એટલે ખોટા હોય તરત મારે કાઢ લે ને. એ કે હું તો વરમાં એક જ વખત બોલું, પછી ક્યાં બોલું? કોયલને એમ કે કાલ વરસ પૂરું થઈ જાય. 4 મહિના, 6 મહિના, 8 મહિના ફરીને મીંડો હાડ ધડુકવા, વીજળી મનાણી આપને ચીરવા, બેવડ ચોવડ વાદળ ચડે, ધરતી માથે ફોરા મીંડ્યા પડવા. અને કીધું કે સ્વામીનાથ હવે તો બોલો, આ ફરી ના હાડ આવ્યો. પછી બોલવું પડે. ખો ખો બોલો, અઢી મણનો નિયાગો મૂક્યો કે આવી છેતરવી હતી મને પહેલા જ કીધું હતું. આપણા ઘરે જોવો ને કેટલી કોયલો નથી હલવાની, અને નકરી કોયલો હલવાની જેવું નથી હોય, કેટલાય મોરલા ચીબરીમાં હલવાના છે. પણ આયલા જાય આપણે એમ થાય પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા, બે માણા બાપુ હરખા હોય ને તો જીવવાની મજા આવે. બાકી તો બધાને હાલે છે, આપણે એમ થાય કે આમના ગાડા પૂગી જાય તો મારો રામ રાજી રે. બાકી અમુક અમુક જગ્યાએ તો બાપુ આપણને એમ થાય કે એક ટ્રેક્ટરનું અને એક કુટરનું બે પૈડા હોય ને જે રથની દશા હોય ને એવી દશા ચીક ચીક તો છે. પણ આપણને એમ થાય કે માન માન મેળ પડ્યો, એમને ધકાવી ધકાવીને હાંકી નાખે તો સારું છે. બાકી સવારામ નિરલબાઈની વાણીમાં છેલ્લે બાપુ નિરલબાઈ એમના દિયરને કહે છે કે માર્ગે સડી જાઓ, બાકી વીવ જવાનું છે એ વાત પાકી છે. અને કાંઈક કર્યું છે ને તો જગત તમને યાદ કરશે. એટલે કહે છે કે એવા પછી એને વાત કરી કે પણ ગુરુને મારે ગોતવા ક્યાં? અને વાત એ સાચી છે ને બાપુ, આપણે ક્યાં ગોતવા? આ કે દુકાને મળે છે? આખે આખા કપાળ રંગ્યા હોય ને ટીશન સુધી ડેરખા હોય ને આપણે હેલા જતા હોય ને હાથ કરે, એ ભગત પાર કરી દઉં, રોટલા હાટું વંડિયું ઠેકો, શું અમારા બેડા પાર કરો? એનું કામ એ નથી નારાયણ. પણ ઈ નિરલબાઈ કહે છે કે સમય મળશે ને ત્યારે આંગળી પકડનારો ધોળા લુગડામાં ગમે ત્યાં મળી જાય છે, પણ તમે હાલતા થઈ જાઓ. એટલે નિરલબાઈ કહે છે, આવા દુરીજનને એ મોઢે રે કાળી વાઈ મેસ ઢળે રે, અને મારા હરિજનને એ જીવન હે આચા નૂર રે. અનરપુરા જો એ મળી જાય તો રાવું એ રેણીએ રે.
આવા રાઠોડના એ કુળમાં લીરલબાઈ બોલ્યા રે. ને દેજો એ જી સંત ચરણે ભાઈ વાસરે. અનરપુરા જો એ મળી જાય તો રાવું એ રેણીએ રે. જેસલ જાજો સરગમાં એ તમારું હૈયું રાખજો. આવી સરગાપુરની શેરીએ હું તો બનીશ વાતની ભટવાર જી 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 જી. હું તો બનીશ વાતની ભટવાર. અને જાડે જાડે એ પરદેશ મારે એ હગું નહીં આપણું. અને પરદેશી અરે નો હોય પ્રીત જાડે આવી દેશી એ મળી જાય આપણાને, આવી દેશી એ મળી જાય આપણાને, આપણાને, આપણાને. સતગુરુ મહારાજ કી જય. સત્ય.